નમસ્કાર મિત્રો, જય ધન્વંતરી. હું વૈદ પ્રિયંકાબેન મોરી, એમડી આયુર્વેદ, Akshar Ayurveda evum Panchakarma Hospital, Bhavnagar. અ, શિયાળ નૈનાબેન ચેતનભાઈ, તમારે શું થાય?
મારી બેન થાય.
ઓકે, તમારું મૂળ વતન કયું?
ભાદ્રોડ, મહુવા.
કયા? મહુવાની પાસે, મહુવા તાલુકાનું ભાદરોડ ગામ.
હા. હમ.
ઓકે, હવે નૈનાબેનને તમે જ્યારે પહેલી વાર અહીંયા લઈને આવ્યા ત્યારે શું તકલીફ હતી?
હાથ, પગ, આખું બોડી પેઇન થતું અને હાડકા દુખતા, રગ રગ બધી બંધાઈ ગયેલી હતી. હાથ ઊંચો ન થઈ શકતા, ઊભા ન થઈ શકતા.
હમ. ઓકે, અને પછી પહેલા કઈ કઈ જગ્યાએ બતાવેલું છે?
ભાવનગરમાં મોટી હોસ્પિટલ દેખાડ્યું હતું, મહુવા દેખાડ્યું, એવા કેટલા બધા પ્રાઇવેટ હોસ્પિટલમાં દેખાડ્યું.
હમ.
એક વર્ષ દવા ચાલુ લીધી પણ કાંઈ અસર ન થઈ એને એમ, ફેર નતો પડતો.
ઓકે, ફેર નહોતો પડતો. ઓકે, પછી અહીંયા મારી પાસે આવ્યા એટલે મેં એમનું નિદાન કર્યું, બરાબર, કે એમને એને ગઠિયો વા છે, જેને એલોપેથીમાં કહેવાય રૂમેટો આર્થરાઇટિસ, આયુર્વેદમાં કહેવાય આમવાત, અને સાવ સાદી ભાષામાં કહીએ, ગામડી ભાષામાં તો ગઠિયો વા, લોહીમાં ભળી ગયેલો વા અથવા ફરક્યો વા.
હમ. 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 હમ.
એની ટ્રીટમેન્ટ આપણે અંદાજિત વરસ દિવસ કરી. તમે દર મહિને એમની નિયમિત દવા પણ લઈ જતા, સાથે પરેજી પાળતા.
હા. હમ.
તો અત્યારે તમારી બેનને કેવું છે?
હા. અત્યારે એકદમ સારું થઈ ગયું, સો ટકા.
સો ટકા. અને આપણે દવા બંધ થઈ એને પણ પાંચ છ મહિના થઈ ગયા, બરાબર?
હા. હા.
ઓકે, તો શું કહેશો આયુર્વેદ વિશે?
આ બીજી બધી ટેબ્લેટ કરતાં આયુર્વેદિક સારી એમ, કાંઈ આડઅસર ન.
ઓકે.